Lemongrass. Lemongrass એ એક છોડ છે જેના પાંદડા અને તેલનો ઉપયોગ દવા બનાવવા માટે થાય છે. ખોરાક અને પીણામાં સ્વાદ તરીકે લેમનગ્રાસનો ઉપયોગ થાય છે. લેમનગ્રાસમાં એવા પદાર્થો પણ હોય છે જે દુખાવો અને સોજાને દૂર કરે છે, તાવ ઘટાડે છે, લોહીમાં શર્કરા અને કોલેસ્ટ્રોલનું સ્તર સુધારે છે અને તે એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે. લેમનગ્રાસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She likes to drink lemongrass tea in the morning. અર્થાત તેને સવારે લેમનગ્રાસની ચા પીવાનું પસંદ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We use lemongrass paste in the face pack to cure acne. અર્થાત ખીલને મટાડવા માટે અમે ફેસ પેકમાં લેમનગ્રાસ પેસ્ટનો ઉપયોગ કરીએ છીએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.